દ્વારકા સોમનાથ હાઇવે પર ટેન્કર અને યાત્રાળુઓની બસ વચ્ચે અકસ્માત. અમદાવાદના ધોલેરા તાલુકાના સોઢી ગામના પચાસ પરિવારને નડ્યો અકસ્માત. અકસ્માતમાં ત્રીસથી વધુ યાત્રાળુઓ બન્યા ઈજાગ્રસ્ત. યાત્રાળુઓ દ્વારકાથી સોમનાથ જઈ રહ્યા હતા. પોરબંદર નજીક દ્વારકા સોમનાથ હાઇવે પર અકસ્માતની બની ઘટના. ઈજાગ્રસ્તોને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
હરસિદ્ધિથી સોમનાથ જવા નીકળેલા, વચ્ચે ડિવાઈડરના વૃક્ષોને પાણી પાતા એની પાછળથી અમારી લક્ઝરી સીધે સીધી ભટકાડી. બધાને વાગ્યું છે. ચુમ્માળીસ જણા જેવા હતા મોટા, બે ત્રણ નાના છોકરા હતા. છોકરાને નથી વાગ્યું, મોટી ઉંમરવાળાને બધાને થડકો લાગ્યો ને સીધો, એટલે સીટું સીટું પાછળ થડકો લાગે, બધાને હાથે ને પગે વાગ્યું છે. બધાને એક બે જણાને મગજમાંય વાગ્યું છે.
બસ કઈ હતી?
બસ સમ્રાટ ટ્રાવેલ્સ હતી.
સામે?
સામે પાણીનો ટાંકો ઊભો હતો, થોડો થોડો હાલતો હોય આમાં રનિંગમાં પાણી પાતો એક સાઈડમાં છોકરો.